હું શું કહેતો તો, કીધું હોદના આપણા ઘેર મીટિંગ છે તો આવી જાજો.
હા.
અરે તઈ બે જણા ચેડા ચેડા નામની ધંધા કરો છો, કોઈ કામ ધંધો કરો કી?
તો નાના છોકરો બાળ મંદિરમાં નહીં જતા, એવી રીતે સલેટ લબડીને રાખવાની.
બસ કોઈ મશ્કરી ના કરો.
લે તું જાજે હોયથી લુંદા માસ્ટર.
હારું તાર મારા કાકો ઘેર આવી એટલે પાડજો દોત, ખબર પડે તમને.
અલ્યા પાડી નાખો માતાની છોકન પાડી નાખો, નાખી જિંદગી તો ગોઠિયા ખાતો ના પાડીને તો મારું નામ વાઘુજી નહીં. હા
હા બાબુજી,
આયો લુંદા માસ્ટર આયો મગજનો મસાલો કરવા.
હવે ભૂપતજી મીટિંગ નું ચાલો.
અરે ખેગારજી, તમે સમજણ છો તો કહો છો કે ચાલ છે, પણ અમુક લોકો પછી રીસો બાળે છે.
ભૂપતજી, સોખાજીના લાડવા રાખી દ્યો.
હા.
હવે હરીભાઈ ચોખાના લાડવા ના આવી ભાઈ, ચોખાના તો દાળ ભાત જ થોય.
એ હરીભાઈ, તમે એક કામ કરો, તમારી જીભ કપાઈ નાખો.
હું મારા કાકાનો છોકરો હરી આજથી પ્રતિજ્ઞા કરું છું કે જીવ્યો એટલી ઘડા મારા મુજાથી એક શબ્દ નહીં કાઢું. હું આજથી મૌન વ્રત ધારણ કરું છું.
ઓહો હરીભાઈ તો વળી હાથમાં પાણી લઈને મૌન વ્રત લઈને એકણ આવતા રહ્યા છે. અમે તો હતા હતા ભાઈ. એ હરીભાઈ, એ હરીભાઈ તાકતાય નહીં. હવે તમને એક વાત કહું, પહેલી વાત તો આ વ્રત રે ને વ્રત એ આદમી ના લી, બૈરજ લી વ્રત. આ તમાર ના શોભે. સાચી વાત કરું હું. હા અરે એમ કોઈ દવા નહીં આ વાત કરો છો તે. પેલા કણ ભૂપતજી કઈ ના આયા, અમે કીધું બે સેકન્ડમાં હરીભાઈને પોપટને ગોળ બોલતા કરી નાખું હું. હા નહીં બોલવું, આજીવન નહીં બોલો. હા હવે મારી વાત સાંભળો, હું તમને શું કહું છું કે કદાચ થઈ અને તમારે ઝઘડો થયો તમારે ઘેરથી બે જણન, બરોબર? તમારે ઘેરથી બે જણન તમારે ઝઘડો થયો એટલે તમે બોલવાના તો છો નહીં, બરોબર? એટલે તમે દેવા માંડ્યા ધોકે ને ધોકે, કદાચ થઈને તમે ફરી વળ્યા, બરોબર? અને તમારે હાહુ આયા અને હાહુ પછી તમે ગાલ્યો કાઢશી તો તો બોલશો તોય નહીં બોલો. ઓ તારે પોપટ, આ તો હજુ કહેશે નહીં બોલું. ના ચમ બોલો, બોલાવો હોવાને. હે હરીભાઈ, હું કહું છું હરીભાઈ, હરીભાઈ કહું છું એટલી ઘણા સારું છે, પછી હરિયો કેવો મઈ નાખો, લ્યો ડોળા ના કાઢો, મઈ નાખો. તાણી વળી મજાક મસ્તી કરતા હતા એમાં ભલા આદમી રીછા બળીને આવતા રહ્યા. હરીભાઈ, એ હરીભાઈ બોલો કી એક શબ્દ જ બોલો, કક્કાનો ક બોલો હાડો તાણ. એટલે બોલો હરીભાઈ, મજા આવશે. નહીં બોલું, નહીં બોલું. ઓ તારી તેરે નામ કા કુત્તા પાલુ હરિયા પોપટ, આટલી ઘડા હું તને પ્રેમથી સમજાવતો હતો, તું નહીં સમજતો, પણ હવે જો ખાલી.
એટલે હરી, તાર બોલવું છે કે નહીં બોલવું? હા પોપટ, બોલવું છે કે નહીં બોલવું? ફટકડી બોલવું છે કે નહીં બોલવું? લે ફટકડી બોલો, રીશે બળવામાં મજા નહીં. નહીં બોલો ને? ઓ ફટકડી, ફટકડી, આ તો ફૂટી રહ્યા છે, ફટ ફટ ફૂટી રહ્યા, પણ બોલી એમ નહીં. એ ફટકડી, ઓ હવે પેલું ગબ્બી જેવું લોબા ટૂંકું કર્યા વાળા બોલો હવે. ઓ ફટકડી, હું તો હારી ભૂલી ગયો તો કોને મૌન વ્રત લીધું છે, પણ મને દેવાનું વ્રત તો તોડી નાખ્યું. ફટકડી નહીં બોલવું ને? તું તાર આખી જિંદગી બોલે ને જા, મારે શું? કોઈ નહીં, અમે હવનમાં નહીં જા વળી તાણી. હા તે અમે નહીં જા ફટકડી. પછી કોઈ દાડો ઘેર ઝઘડો થાય ની દાડે ના બોલતી. આ કીધું તને નવાઈ ની વળી મૌન વ્રત ધારણ કરીને બેઠી એમ હોય. શું છે? મહિનાશ લે મહિનાશ. હો તારી ફટકડી. હારું તમે તાર બોલશો નો, આખી જિંદગી બોલશો ને ફટકડી. આમ તો વળી ફટકડી કહેતા એટલે ફટ ફટ ફૂટતા ના, તો વળી હમુરદે ના ફૂટ્યા, સસુરિયું થઈ ગયો આજ તો.
ના બાસ્કુજી, એમ તો આ લુંદા માસ્ટર પાસા નહીં બોલી, એમ તો ટણી વાળા છે આઈ રહ્યા.
અરે ખેગારજી ના ચમ બોલે, વાઘુજી જ્યાં છે એ નહીં બોલે, તેનો સોયલો બોલ છે.
હવે આવો તાચા વગર હોય કોણ? શું લાગે તમને?
નહીં બોલ્યા.
હા,
શું વાતો કરો હોય કણ?
શું કરીને આઈ કહેજો તમે.
હવે જો હું જો તો બરોબર, મેં તો પ્રેમથી બધી વાત કરી, કારણ કે હીરા પાસે દોઢું બોલી પછી વધારે પેલું કરે નહીં તો તો બસ મારી ઝાપટવા પડી.
હા,
મારા મગજની તમને ખબર છે ને બધી?
હા એ તો ખબર છે.
અરે એકર તમને ઝાપટવા નતા મેલ્યા, બોલાવવા માટે મેલ્યા તા.
હા બધી વાત સાચી છે, પણ હું એને બધું કહેતો તો ને તાણી રહ્યા હમ આમ કરતા હતા.
ઓહો,
હા, કારણ કે પછી આપણે પછી સહન ના થાય, આપણે પછી એને ઉલાડી મેલે ખોટા.
એટલે વાઘુજી હરીભાઈ બોલ્યા કે ના બોલ્યા?
હવે બોલવાનું તો કેવું છે ખબર છે?
હા,
આટલે પડ્યું તું, આટલેથી આટલા સુધી લાયો છું બરોબર, એટલેથી હવે બહાર કઢાવવાનું છે.
એટલે તમે ના બોલાઈ ગયા?
હવે મારે એને બોલાવો હોત ને તો ખાલી બે કોનના પટ્ટાની આલી જોત ને તો પોપટની ગોળ બોલો હોત, પણ મારે છે ને એના પર હાથ ના તો ઉપાડવો એટલે.
અરે વાઘુજી તમે હવે એને હો ના બોલાઈ છે, હવે એને બાસ્કુ બોલાવશે.
હા હા તે તો બે મિનિટનું કામ છે.
હા અરે હાલ બોલાઈને આવું.
એ બાસ્કુજી, તમારે નહીં જાવું ઈકણ મુજાએ બોલાવવા માટે.
ખેગારજી, બાસ્કુજીને જવા દ્યો ને.
હા, ચમ?
ના ના, એને જવા દ્યો.
હા, તમે જો હડો.
અરે હાલ બોલાઈને આવું.
હા જો.
હવે તેરે નામ કા કુત્તા પાલો બાસ્કો, માતાની સોગન પેલો કંટાળેલો છે અને એકી થાપે દોત પાડી નાખશે ને આખી જિંદગી તું ગોઠિયા ખાતો ફરે પછી.
હા,
હું જઉં તાણ હો, બોલી તો ખાલી મને સમાચાર આલજો.
ચમ? હવે ઉભા રહો ઘડીક વાર,
હારું હેડો ઉભા રહે નહીં.
તો પછી.
હરીજી, લે ભલા તો પાણી નું તો પૂછો. એ હરીજી, લે તમારે ઘેર આવ્યા છે, થોડુંક તો બોલો, આવો તો કો. આ એક તો લે આવો તો કો. ચમ હરીજી તમને ખોટું લાગ્યું? એટલે ચમ ઓમ ઓમ એટલે એટલે બોલીને કોક જતો રહે તો હું જતો રહું બસ. હરીજી પર ધક્કા ના છોડો, નકર પછી તમારા સોયલાને બોલવું પડશે. અને નહીં જવું તો. લે હરીજી, હું તમારી માફી માંગવા આવ્યો છું. તમે ભૂપતજી ઘેર આવ્યો છું, અમે હવામાં જવાનું છે, અમે બધા બધા ભેગા થઈને હવે સુધારવાનો છે. હરી તમારા વગર તો મજા નહીં આવતી. હરીજી, હરીજી, હરીજી.
હવે વાઘુજી, આ બાસ્કુજી હરિભાઈ બોલાવા તો જ્યાં, પણ હરિભાઈ બોલશી?
હા, હરીભાઈ ની તો ખબર નહીં, પણ બાસ્કુજી ટમરા બોલશી.
હું કીધું?
કોઈ ને કીધું ના ચમ બોલી હરીભાઈ? આ એમ બાસ્કુજી બોલ્યા કે નહીં હરીભાઈ?
હો ના બોલ્યા.
હા
મેં તો હવે એવો વિચાર કર્યો છે કે મારે હરીજીને હવે જિંદગી નહીં બોલવું.
હા, ઓ તારી ઓય આઈને પાછો તું બકાવા માંડ્યો એમ ને? એ બાસ્કુ, હું શું કહું છું, બાજરીનો રોટલો કે ઘવાની રોટલી ખાઈ કે હો કે પછી આખી જિંદગી ગોઠિયા ખાઓ હવે?
હા, શું ચમ એટલે તમે શું કહેવા માંગો છો?
હા, હવે તમે લે તમારા ઘેર બૈરું રીશે બળી હોય તો બૈરા નહીં બોલાય કેતા, અને હરીન ચોથી બોલાય કો તમે કેટલી થાપો મિલી?
શું કહેવા માંગો છો? એ કે નહીં સોરી, એમ તો કોઈ થાપ ખાવા નહીં.
હા, હવે અરે મોનસી નહીં હવે ખેગરજી, જો આવું લાલ નતું પેલા, પેલા લાલ નતું, હવે જ લાલ થયું છે.
હા, ચમ બાસ્કુજી આવું?
ના તો કોઈ કઈડી છે.
તમે હાથે કરીને માજ્યું, મેં તમને ના નથી પાડી.
હવે મારી વાત સાંભળો, તમને એક વાત કહું, તમારા કોમ નહીં બાસ્કુજી બોલાવાન તો મેં કને પસંદ કર્યા ખબર હે?
હા,
આ રહ્યો મોણો, આ મોણો ચપટી વગાડતે પેલ પેલા પોપટની ગોળ બોલતો કરશે.
ભાઈ કણ આખું ગોમ જાય તો હીરો નહીં બોલે.
અરે હું બોલાયો.
અરે ના કેમ બોલી? આ મોણાને તમે જો તેવો સમજો છો? તાણી આ તો ગામમાં ભલે ખેગરજી કોઈ ગણતું ના હોય, પણ આ મોણા રહ્યો ને આપણા ગામનો વાઘ કહેવાય ગમે એવો તો પછી માણસો તો લડવા આવતા હોય ને તો આ મોણા પહાડની ગોળ હોમો આવીને ઉભો રહે.
અરે બધાની પહેલા ઉભો હોય ચમ?
તાણી
હા તે હરીજીને બોલે ના આવે હું એને માની જાઉં.
અરે તમારા જેવા માય કાંગલીના કોમ નહીં, આ તો મુએ થોડો છે ને એ તને ખાલી વિચાર્યું, નકે ખાલી બે કોમના પટ્ટાની આલી હોત ને તો માતાની જોગમ પોપટની ગોળ બોલોતી રહ્યો.
ભાગુજી, તમે ખાલી હોય કે પાંચ મિનિટ ઉભા રહો.
હા,
અને હરિયર વાયકલ લઈને આવું અને બોલતો બોલતો લઈને આવું.
હરીભાઈ બોલતા હોય ને તો પાંચ મિનિટ નહીં પણ અમે પાંચ કલાક ઉભા રહેવા તૈયાર છો.
હે વાઘોજી, આ મને પડી એ રીત તમને જે રીત ખબર પડી?
હા, હવે બાસ્કુજી તમને એક વાત કહું, ગામમાં કોઈ જ ના કહેતા હો, બીજા કોઈ જ ના કહેતા, તો તમને જ કહું છું.
આ તો મારો ના કહેતા તમે.
હા નહીં કહું, મને બે થાપો મેલી હતી.
એવું છે એમ?
ઓવે માતાની છોકન વાયકન દાઢે હલવા માંડી.
તો પછી આ ખેગારજી આગળ તમે ચમ મોટી મોટી વાતો કરતા હતા?
હવે બાસ્કુજી આપણે બે જણા માર ખાઈને આયા અને હીરો મોમો માર ખાધા વગર રહી જાય તો પછી ગોમમાં આપણે સાવા ના કરે.
હા, એ વાત સાચી હો.
હા, એટલે પ્રસાદ એને મળવી તો જોવે જ.
હેડો વાઠે વાઠે જોવા જાવું છે.
ના ના ભાઈ ઉભા રહો, આપણે જોવા નહીં જાવું, પેલો કંટાળેલો છે.
હા, એ વાત સાચી.
હરીભાઈ, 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 આજ ખરેખર મને બહુ ખોટું લાગ્યું હો. આપણે બે જણા આવડા હતા, હંગાત નેહાલ જતા, હંગાત બેહો તારવા જતા, અને ચોક બહાર જવું હોય ને તો આપણે બે હંગાત જતા અને મસ્તી કરતા. અને આજ લગીર હું હશો તમાર અને તમે બોલવાનું બંધ કરી નાખ્યું ભલા આદમી. હા હરીભાઈ બોલો, હરીભાઈ બોલો, તમે ભાઈબંધની ભૂલી ગયા મારી? હરીભાઈ હું તમારે જેવો નહીં, હું તમારી ભાઈબંધની કોઈ દાડો ના ભૂલું. હરીભાઈ આખું ગામ તમને ફટકડી કે મેં તમને કોઈ દાડો કીધું બોલો? આ તે દાડ તે દાડ ક્ષેત્રમાં ઝઘડો થયો ખબર, પેલા વિષ્ણુજી હંગાત પચાસ જણા હોમે હતા, કોઈ આવી તું? આ ખેગાર આયા તો. હરીભાઈ ભૂલી ગયા તમે? હરીભાઈ બોલો યાર. હરીભાઈ, હરીભાઈ મારો હોમું તાકો તમે. હરીભાઈ, ઓ તારી હરિયા, હવે તું સીધી રીતે નહીં બોલી, પણ હરી મારો ભગવાન બહુ મહાન છે અને તને બોલાવવા માટે હવે હું અલગ રસ્તો કાઢ્યો. હરીભાઈ હવે તમે મારી ભાઈબંધી ભૂલી ગયા ને, હવે હું તમારી ભાઈબંધી ભૂલી જાયો. એમ નહીં, હવે સતે નહીં જાઉં. આજથી વીસ વર્ષ પહેલા તમારા કાકા મારા કાકા જોડેથી પાંચસો રૂપિયા ઉછીના લઈ ગયા હતા અને મારા કાકે મને કીધું તું કે ખેગર હું રહું કે ના રહું પણ હરીના કાકા જોડેથી પાંચસો રૂપિયા તું લઈ રહેજે. મેં ઘણા ધક્કા ખાધા હરીભાઈ, પણ તમારા કાકે પૈસા નતા આલ્યા. લાવ લાવો, તમારા કાકો વ્યવહારના હા બેકાર હતા. વ્યવહાર કરતે ના આવડતો હોય તો હુકમ ભીખની કોઈ પૈસા માગો તમે? તાણી સાડી તાણી સાડી લાવ, પાંચસો રૂપિયા લાવ. પાંચસો રૂપિયા લીધા વગર નહીં જવું આજ. ના હરીભાઈ, જેવા સાથે તેવા થવું પડે, સમય આવે એવું વર્તન કરવું પડે. ના હાલત લાવ. અને વ્યાજ વ્યાજે આલ્યા હતા પાછા બે ટકે.
હે હરીભાઈ, તમને મજાક મજાક બધું? અરે મારા ગળાની શોખન જો ખોટું બોલતો હોય તો ના આજે જ હાલ જ. એ એ ગબ્બી બુઢા, એ કહેવત સાંભળી દે કે બાપનું દેવું છોકરો ભરે. એટલે તારા બાપનું દેવું ભરવાની તાકાત ના હોય તો મરી જવામાં પડી. ફટકડી હવે તો કયો હત્તર દોરની ફટકડી કયો કાળિયા. હરીભાઈ, હરીભાઈ માપી રહેજો. હારું પૈસા નહીં તમારા જોડે, અને અમે નહીં હોય તારા કાકા જોડે એક રૂપિયો નતો, ફૂંચી ખાવાય કશું નતું. મારી વાતો પર તું જો તાર મને પાંચસો રૂપિયા ના લાવાય ને તો વાંચી બોલતો બોલતો હે માર હંગત. તારા દિયા.
હે બાસ્કુજી, હું શું કહું છું કે તઈને જણા થઈ અને હરિયા પોપટને બરોબર નો બુઘેડ છે ના શું બોલે?
હા, ના વાઘુજી, બરોબર નો કંટાળ્યો છે, કોક દઈ દેતો.
હા, એ વાત સાચી હો. શું કર્યું કો ખેગરજી?
વાઘુજી, તમને સાચી વાત કરું, હું હરિયાન બોલાવત અને સો ટકા બોલાવત, પણ વાઘુજી હું એકડ જઈને ઉભો રહ્યો ને એટલે મેં સમય જોયો.
હા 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 હા
વાઘુજી સમય નતો હારો, અને સમયનું કોઈ નક્કી નહીં, જે ટાઈમે ફરી જાય.
હા, એટલે તમારો સમય ફરી ગયો એમ ને?
ના ના ના, સમય નહીં ફર્યો.
હા, એટલે ગોઠિયા ખાય એવાય દોત રાખ્યા પછી બધા પાડી નાખ્યા.
આઈ રે એવા ને વાહ.
હા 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 હા,
એટલે વાઘુજી હું એકડ જઈને ઉભો રહ્યો ને મેં ત્યાં ઘણો મનાયો, પણ એક વાત મારી નતો વાપરતો.
પછી શું કર્યું તમે?
હાથ જોડ્યા તા, હાથ જોડ્યા તા.
હા, અરે આ જોડાતા છી બધા નહીં આપણે. અરે બોલવું જ બોલો, ના બોલવું જ કોઈ નહીં.
એમને તમે શું કર્યું ઈ કો?
વાઘુજી મેં એકડ જઈને કશું નહીં કર્યું.
હા, તાણી
હું એકડ ગયો અને હરીભાઈ ના ગપે હાથ મેલો ને હરીભાઈ કીધું કે હરીભાઈ તમારે બોલવું કે નહીં બોલવું? એટલે હરીભાઈ બાપડા ઓ હવાડી ગયા, રોવા માંડ્યા. અને વાઘુજી હું મોણસ જેવો ખબર હે, મારાથી કોઈનું દુઃખ જોયું નહીં જાતું, એટલે હું આવતો રહ્યો.
હા,
ખેગારજી, મને મારું દુઃખ જોઈ નતું જાતું.
સમ હવે મોમાં ઓવર એક્ટિંગ કરે નહીં, નકે એકથી થાપે હમણાં દોત પાડી નાખ્યો હમણાં મોઢામાંથી હમણાં.
જો વાઘુજી,
ના ના, ઈ રહ્યો ને હરિયો, ઈ લોખંડનો કટકો છે. અમે એને ગરમ કરીને આયા હતા એટલે બાસ્કુઈ બળ્યો અને ચેડે તુંએ બળ્યો.
એટલે મને ભેગો બાળ્યો તમે એમ ને,
ઓએ, અમને બે થાપો મેલી હતી, બાસ્કુજી ના મેલી. અને તમ અને તમને તો વધારે મેલી હશે.
મન તો ધોક. અરે એ લઈને ઓહે પડ્યો તો મારો જો માથું ફોડી નાખો તમને.
હા, તો એવું કોક તાણી, એવું કોક તાણી.
તમે તમને મોટો વાઘ થઈ ગયા તા.
એટલે બાસ્કુજી એમ એવું નહીં, આમાં મારો કે તમારો કે વાઘુજીનો લગી રહ્યો કે નહીં, આ બધો સમયનો વખત છે. આ સમય કોમ કરી ગયો.
વાત સાચી ખેગરજી, તમારો સમય સાચો હો, સમય કોમ કરી ગયો.
હા હા,
હવે તમને એક વાત કહું, આપણે ત્રણે જણા માર ખાઈને આયા, પણ હરીભાઈ હજુ બોલ્યા નહીં. લા ભૂપતજી હું જવાબ આલ છે?
ચિયા મુઠાઈ જોડે જાવું હવે.
હવે આમાં વળી ક્યાં મોઢે જવાનું હોય? હારે જ મોઢા લઈને જવાનું હોય. તાણી ના બોલે તો પછી શું કરવાનું? ઈ એને હવન કરવો હોય તો કરી ને કે કોઈ નહીં. જો આપણે બદલે હવન કરે છે.
શું કરશો હવે કેજો, શું કરશો હવે?
હા, ના પાડી દેવા કઈ રહ્યો પોપટ નહીં બોલતો.
એટલે કોણ ના પાડશે?
અરે હું ના પાડ્યો, તમે તારે હેડો મારા અંગાત હેડો.
હા હેડો તે.
હરીબા, એ હરીબા, ઓહો, ઘરમાં છે તોય બોલતા નહીં આ તો. એટલે પાવડો ચો પડ્યો તમારો? ઓ આમ મોઢાથી બોલો તો ખરા. હરીભાઈ, મેં કોઈ તમારું બગાડ્યું નહીં. મોઢામાં કોઈ થયું છે? ફુલ્લા પડ્યા છે? તમારા કાકો કોઈ બોલ્યા હતા? તો થયું શું તમને? હવે કોઈક બોલો તો ખબર પડે મને. પાવડો છે તો પાવડો, પણ બોલો તો ખરી, કઈ જગ્યાએ પડ્યો છે? ઓ હરીબા, ચો હેડ્યા? એટલે આ કોઈ ખબર નહીં પડતી, કેમ શિખર ઓમ કરે છે? હરીબા, વળિયા નોટું કરા લાયા. એ હરીબા, ઓ મૌન વરત લીધું છે એમ? કેમ મૌન વરત લીધું છે? અરે રે હરીબા, આટલી વાતમાં મૌન વરત ના લેવાનું હોય તમારે ભલા આદમી. એટલે પાવડો જો પડ્યો કેજો. હારું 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 હો, આવજો.
મારા ઓળશા શિખર મુહૂર્તમાં ચોથી આ ત્રણ જણા આયા તે મારા હવનમાં હાડકું નાસી ગયા અને મારી ભૂલ થઈ હું પેલા હુકા મુઠાને પહેલા હાથ વાંચ્યો. જો ઓશંગે સણીને બેહી ગયો છે, એના મુઠાનો ઠકાણો નહીં અને બાપડા હારીને ઉડાવે છે.
કેમ અડીએ ચડ્યા છો?
તમે શું કરીને આયા મને કહો?
હવે ભૂપતજી તમને એક વાત કહું, એ પોપટના પગે પડ્યા, પૈસા બાપા કર્યા, બે હાથ જોડીને માફી માંગી, પણ એ માતાની છોકરાને એક અક્ષર હીરો બોલ્યો નહીં.
હા, ઓપડો મારી વાત, એ બોલ્યો કે ના બોલ્યો એ મારા નહીં જોવાનો, પણ તમે ત્રણ જણાને મારા ઘેર આવી અને હવનમાં હાડકું નાખ્યું છે એટલે તમારા ત્રણેની જવાબદારી રહે. ગમે તે કરો, પજે પડો કે હાથ જોડો કે માથું જોડો, પણ હરીને પૂનમના દાડા હવનમાં મારા ઘેર તમારે બોલતો બોલતો લાવવાનો.
અરે આબો તાવા નાબૂદ કોઈ નહીં, અમે તો ઘણું કગર્યા, માથા કૂટ્યા, એનાથી માર માર ના ખાવાની હોય.
ચમ મારે એટલે ખેગારજી?
હવે માર એટલે મારી વાત સાંભળો, અમે ધારા નહીં તો એ પોપટને અમે બરોબર નો મારીને એને બોલાવો, પણ હવે એ માઈક આંગળીને કોણ મારે હવે?
મરેલા કોણ મારે?
તાણી.
વાઘુજી, હું શું કહું છું ખબર છે કે ભૂલમાં એરી વાત ના કરતા એને મારવાની. જો આનું મગજ હટ્યું ને તો તમારે તઈને રગદોળી નાખશે ભોય,
એમ તો કોઈ અમે ધૂળી નહીં ખાધી પછી.
એ ધૂળ ખવડાવશે. હરીને તમે નહીં ઓળખતા, હું ઓળખું છું.
હા તે ભૂપતજી મારી વાત સાંભળો, હવે હરીને તમારે હવનમાં આપવું હોય તો આવે, બોલવું હોય તો બોલે, ને કે કોઈ નહીં, અમે તો છૂટા. હેડો ભાઈ.
એ એ ઓપડો મારી વાત, તઈને જણા ભેગા થો હમણાં આવો ખેગારજી. ચમ છૂટા એટલે હરીને મારા ઘેર તમારે લાવવો પડશે, લાવવો પડશે, લાવવો પડશે.
એટલે ભૂપતજી, તમે શું કહેવા માંગો કહેજો.
તો અફડો તાણે હરી વાયકણ મારા ઘેર અંજળી લીધી છે, એટલે એ અંજળી હમણાં નહીં લીધી અને તમે થેઠથી અને હેરાન કરો છો ત્રણ જણા, એટલે એને કંટાળીને અંજળી લીધી છે. કદાચ મગજનો કંટાળેલો છે ને એને હા ના કર્યું તો તમારે ત્રણેય હું હલવાઈ નાખું. ફાયર રન હું નામ લખાયો કેસમાં કે આ ત્રણ જણાને આને માઈનો છો. ઓય હું સમજો તમારા મનમાં લે ઓપડો. હવે હરીને તમે ગમે તે કરો પણ પૂનમના દાડા મારા ઘેર હવનમાં લઈને આવજો, એ સિવાય આવતા નહીં. જોડો.
એ બાસ્કુજી, આપણે ત્રણ જણા હટાવવામાં નતા, પેલો ડાબડી મુઢો હતો અને ગોમ નાહી ગયો, એમાં બચી ગયો ને આપણે ત્રણ જણા ફસાઈ ગયા.
હા
એમાં વાઘુજી, આપણો વાંક નહીં, સમયનો વાંક છે.
હા તાણી તો અરે સમય લઈને ઊંધો પડે જાણી હોય તાણી. અરે મોહાણમ જો હોત તો સારું હતું, સારો સમય જોઈ.
હે વાઘુજી, હવે હરીનું મૌન વ્રત તોડાવશે કોણ?
હા.
હા, મારું પોંથો પાટણ. હા.